જૂનાગઢમાં અનોખો ગૌ સેવક ભરતભાઈ શાહ રોજ દસ કિલોમીટર પગપાળા ફરે છે ગાયો માટે
નમસ્કાર મિત્રો, હું અશ્વિન પટેલ.
રોટલો એકત્રિત કરવા માટે. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જૂનાગઢથી મળતી માહિતી મુજબ સેવા અને સમર્પણની ભૂમિ જૂનાગઢમાં અનેક સંસ્થાઓ ભિક્ષુક, નિરાધાર, વૃદ્ધ, દિવ્યાંગ અને અબોલ જીવજંતુઓ માટે કાર્યરત છે. આ વારસાઈ સેવા સંસ્કૃતિ વચ્ચે એક
નગરમાં રહું છું. મારી શેરીની અંદર એક ભરતભાઈ શાહ આ રીતના, જે રીતને તમે સાયકલની સવારી જુઓ છો એ રીતના કૃષ્ણ ભક્તિના ગીત ગાતા, ગીત વગાડતા વગાડતા નીકળે છે. સામાન્ય રીતે અચરજ થાય કે આ કૃષ્ણ ભક્તિના ગીત વાગતા વાગતા આ વ્યક્તિ કોણ નીકળાશે, પણ એને સમજવા માટે એમને મળવું પડે. મળતા મને મળતા એવો અનુભવ થયો કે આ ભરતભાઈ શાહ સામાન્ય એક શ્રમિક છે. ગિરનાર ઉપર જતા યાત્રિકો હોય કે ધર્મશાળાની અંદર ત્યાં રોકાતા યાત્રિકો હોય, એમની માલિશ કરી અને પોતાની રોજગારીનું સાધન ઊભું કરેલું છે. પણ એમને આ પોતાની રોજગારીમાંથી સમય કાઢીને એમણે પોતાનું સેવા ક્ષેત્રે જોડાણ કર્યું. સેવા કેવી રીતે કરવી? તો ગોકુલેશ ગૌશાળાની અંદર જે નભતી ગાયો છે અને ગાયો પ્રતિ પ્રીતિ છે અને ગાયોમાં એ પોતે માને છે કે ગાયોની સેવા કરીએ તો કેવી રીતે કરવી, એના માટે એમણે ગૌ સેવા માટે શેરીએ શેરીએ જાય છે, જઈને પોતે ગાયોની સેવા માટે રોટલી લાવે છે. પણ કેવી રોટલી કે જે સામાન્ય રીતે બહેનો પોતાના ઘરની અંદર ભોજન બાદ રોટલી છે, રોટલા છે, ભાખરી છે, એવો જે વધેલો ભાગ છે એ શેરી ગલીના ખૂણે નાકે મૂકી દેતા હોય છે. આવી રોટલી નથી કૂતરા ખાતા, હવે તો ગાયો મળતી નથી રખડતી ભટકતી, જેથી કરીને આવી રોટલીઓ વ્યય થાય છે. એ રોટલીને એકત્રિત કરી ગૌશાળા સુધી, ગાયોના મોઢા સુધી પહોંચાડવાનું આ ભગીરથ કાર્ય આ ભરતભાઈ શાહ નિભાવી રહ્યા છે. ત્યારે
ત્રણ વર્ષથી મારું હું આ
હા.
હું આ ત્રણ વર્ષથી કાર્ય કરું છું. દસ કિલોમીટર હાલીને આવું છું અને જાઉં છું, ગાય સુધી પહોંચાડું છું. ગાય મને જોઈ એટલે રાડું નાખે, હા હા કે ભાઈ આવી ગયા. પછી હું એવા ચાર ફેરા કરું છું. રોટલી આખું આ રણછોડનગર કે છે ને છેક ખૂણા સુધી જાઉં છું. રોટલી ગાયો એટલી છે ને મારે રોટલી એટલી જ ભરવી પડે. હું લોકોને એ કહેવા માગું કે તમે મને કેમ આટલી ચાર ગલીમાંથી બે જ ઘરે આપી રોટલી? એવી રીતે રોટલી જ્યાં ત્યાં તમે દેવ હું રોજ આવું છું. જ્યાં ત્યાં તમે ફેંકો તો એ કૂતરાએ નથી ખાતા ને ગાયે નથી ખાતી. આ હકીકત છે. એ માટે તમે જાગૃત થાવ અને મને રોટલી દેશો તો તમને ખૂબ આનંદ આવશે. આ બેઠા બેઠા તમે શું કરો છો? તો રોટલી દ્યો, એ ધ્યાન ધરો. ક્યાંય નાખવા જાવમાં મેં ઘણી જગ્યાએ જોયેલું છે, કાદળ કોચરમાં રોટલી નાખે છે. તો શા માટે નાખે છે? ના, રોટલી નાખવાની નહીં, હું ખુદ લેવા આવું છું દસ કિલોમીટર હાલીને. તો તમે જાગૃત થાવ અને રોટલી મને આપો. જ્યાં ત્યાં રોટલી ફેંકવાથી કંઈ કામ નથી, એ અન્ન છે. એટલે જ્યાં ત્યાં તમે ફેંકો નહીં અને મને દ્યો. હું મારું ટેપ વાગે ને એ માટે હું જાગૃત કરું છું બધાને. આ આખી ગલીમાંથી બે જ જણાની રોટલી આવી એમ નહીં, બધા લોકો દ્યો. આ મારું છેલ્લું કાર્ય છે. હવે જો હું ગીત બગાડું ને એ ગીત પ્રમાણે હું વગાડતો વગાડતો જાઉં છું.
ગૌસેવક ભરતભાઈ શાહ શહેરની ગલીઓમાં રોજ સવારે દસ કિલોમીટર જેટલો પ્રવાસ પગપાળા કરી ગાયો માટે રોટલા ભાખરી એકત્રિત કરે છે. ભરતભાઈ સાયકલ પર લગાવેલી થેલીઓ, દાનપેટી અને કૃષ્ણ ભક્તિના ધોળા ગીતોના ગુંજરાવ સાથે ઘરે ઘરે જઈને ભોજન બાદ બચેલી રોટલી એકત્રિત કરે છે અને કોઈ પણ ગૃહિણીઓએ રોટલી આપી ન શકે તો ગૌશાળાની દાનપેટીમાં સહાય મૂકશે તેવું પ્રેરિત પણ કરે છે. એકત્રિત થયેલી રોટલીઓ ગોકુલેશ ગૌશાળામાં પહોંચાડાઈ અશક્ત, બીમાર અને વિકલાંગ ગાયોને અર્પણ થાય છે.
માણસો હજી જાગૃત થયા નથી. એક ગલીમાંથી ત્રણ જ રોટલી આવે છે. અને બીજું કે હું રોટલી લેવા જાઉં ને ત્યારે અમાસ હોય, અગિયારસ હોય, ત્યારે મને વીસ ત્રીસ રૂપિયા વાપરવા આપે છે. તો એ માટે જેને દેવા હોય એ જ દઈ શકે, બધાય નહીં. જે પેટી છે એ દાન લીલાની પેટી છે, એટલે એ કંઈ આમાંથી મારે અડવાનું આવે નહીં. આખા મહિનામાં મારે ત્રણ જ વાર હોય વાપરવા આપો દસ વીસ, તમને ઠીક લાગે. જય શ્રી કૃષ્ણ.
ભરતભાઈ પોતાનું યાંત્રો માટેની ધર્મશાળા, સેવા અને માલિશ કાર્ય દ્વારા પણ કરે છે. તેઓ નાગરિકોની વ્યક્તિગત સહાય માત્ર મહિનામાં બે અગિયારસ અને એક અમાસ એટલે કે ત્રણ જ દિવસ સ્વીકારતા હોય છે. તે પણ યાચક વૃત્તિ નહીં, પણ જીવન નિર્વાહ માટેની ટૂંકી જરૂરિયાત તરીકે. ભરતભાઈ નગરજનોને અપીલ કરે છે કે રોટલી મને આપો, કચરો કચરા પેટીમાં નાખો. સ્વચ્છ જુનાગઢ એ આપણી તંદુરસ્તી અને સારા નાગરિકત્વનું પ્રતિબિંબ છે. આ સેવા ભાવનાના કારણે સંકલ્પપૂર્વક નાનકડી આ કિંમતી યાત્રા જુનાગઢના નગરજીવનમાં સંવેદના જગાવતી બની રહી છે.
મને ક્યારેક ક્યારેક પૈસા આપે છે, અત્યારે વાપરવાના આટલા એક.
બે બેટા આગળ આવતી
ગીત આવે તો
ગીત ગીત તો અવાજ ન આવે, તમારે મારે સાંભળવું છે. તમારે શું કહેવાનું છે? નમસ્કાર. આજે મારી શેરીની અંદર ભરતભાઈ શાહ નામના એક વ્યક્તિ આવ્યા છે. એનું કામ એવું છે કે ઘરે ઘરે જઈને જે વાસી પોતાના ખોરાકથી ઘરથી જે રોટલી હોય એ વધી હોય એ લોકો શેરીના ખૂણે ગમે ત્યાં ફેંકી દેતા હોય છે અને રખડતી ભટકતી ગાયો એનું ભક્ષણ કરતી હોય, જેનાથી ગાયોનું પણ આરોગ્ય જોખમાતું હોય. વાસી ફૂગજન્ય રોટલી ખાવાથી ગાયો માંદી પણ પડતી હોય છે. એની સામે ભરતભાઈનું એક અભિયાન છે કે ઘરે ઘરે જવું. એક પોતાના હાથમાં માઇક રાખ્યું છે અને માઇક લઈ અને પોતે ઘરે ઘરે જાય છે અને લોકોને પ્રેરે છે કે વાસી જે તમારે ઘરે પડતર રોટલી છે મને આપો, હું ગૌશાળા સુધી પહોંચાડું. આવા સેવા કાર્ય સાથે સંકળાયેલા ભરતભાઈને પૂછીએ કે આપ શું કરો છો? ભરતભાઈ તમે.
અમુક છે ને આટલો મોટો વિશ્વાસ છે, વિસ્તાર છે, પણ આ છે ને નથી દેતા રોટલી. એક ગલીમાંથી બે જ જણા રોટલી દેવે છે, એવું નહીં. પછી તમે વા મૂકતા આવો તો એ કૂતરાએ નથી ખાતા ને ગાયોએ નથી ખાતી. ને આપણે રોટલીને એવું આડેધડ ફેંકવાનું નહીં. હું રોજ આવીશ, મને આપો તમે રોટલી, મને આપી જાઓ, હું લઈ જઈશ ત્યાંથી, પણ રોટલી ફેંકતા નહીં મહેરબાની કરીને. હો,
ભરતભાઈ, તમે આ રોટલી ક્યાં લઈ જાઓ? લઈ જાય લઈ ગૌશાળામાં આપો છો.
બહુ સારા સીધું. હા, ત્રણ વર્ષથી.
કેટલા વખતથી તમે આ કામ કરો છો? તમને આ પગમાં તકલીફ છે છતાં પણ?
ના, હવે મટી ગયું પગનું.
શું થયું હતું પગમાં?
પગમાં છે ને મારી ઓલું ઘસાયેલી છે, એની દવા કાલે અમે લેવા ગયા હતા, એ કે વાંધો નહીં.
હા, બરાબર છે. છતાં આટલું તકલીફ છે છતાંય ગાયોની સેવા કરો છો.
હા, થોડેક લગીન કાઢું પછી વહી જાય.
ઠીક છે, સારું, કાંઈ વાંધો નહીં. ભગવાન તમને શક્તિ આપે. આપણે સાથે મળીને સૌ સુખાકારી માટે કામ કરીએ અને આપણા થોડા સમયને એ તરફ વાળીએ. જય.